જય ઠાકર મિત્રો, હું છું ધ વાવડમાં સિદ્ધરાજસિંહ સરવૈયા તમારી સાથે. આજે જે આપણી સાથે હું વાવડ શેર કરવા જઈ રહ્યો છું એ છે આપણા ગુજરાતમાં યોજાયેલા એક ભવ્ય ધાર્મિક ઉત્સવને સંબંધિત એક મહત્ત્વના વાવડ. તો અમારી સાથે સમગ્ર વિડીયોમાં આ વાવડને જોવા માટે જોડાયેલા રહેજો, માત્ર ને માત્ર ધ વાવડ પર. તો મિત્રો, ગુજરાત અને ભારતની જે હિન્દુ ધર્મની જનતા છે, ધર્મપ્રેમી જનતા છે, ધર્મમાં રુચિ ધરાવનારી જનતા છે, ખાસ સવિશેષ ગુજરાતમાં જે સમાજ રહેલા છે એ જુદા જુદા જ્ઞાતિના લોકો જુદા જુદા ધાર્મિક સ્થાનોમાં શ્રદ્ધા ધરાવતા હોય છે. તો એવો જ એક સમાજ છે ભરવાડ સમાજ. જી આ મિત્રો, આ જે ભરવાડ સમાજ છે ગોપ સમાજ તરીકે પણ એમને ઓળખવામાં આવતો હોય છે અને કહેવાય છે આ જે ગોપ સમાજ છે, આ જે ભરવાડ સમાજ છે એ ભગવાન શ્રી કાળિયા ઠાકરમાં સવિશેષ શ્રદ્ધા ધરાવે છે. એક ભોળી જ્ઞાતિ તરીકે પણ આ સમાજના લોકોને ઓળખવામાં આવતા હોય છે. તો ધાર્મિક કાર્યક્રમની આપણે આજે વાત કરવી છે. નગાલાખાના ઠાકર જ્યાં બિરાજમાન છે એવા બાવળિયાળી ધામની આજે આપણે વાત કરવી છે, જ્યાં દસ દિવસનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો એક ભવ્ય મહોત્સવ યોજવામાં આવ્યો હતો. આ દસ દિવસના મહોત્સવની અંદર એક શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી રમેશભાઈ ઓઝાના મુખેથી તમામ લોકોને પાઠનું, કથાનું રસપાન કરાવવામાં આવી રહ્યું હતું. આ શ્રીમદ ભાગવતની સપ્તાહને ગોપ જ્ઞાન યજ્ઞ સપ્તાહ તરીકેનું નામ પણ આપવામાં આવ્યું હતું અને દસ લાખથી પણ વધારે લોકોએ આ ધાર્મિક કાર્યક્રમમાં સહભાગી બની અને નગાલાખાના ઠાકરના દર્શન કર્યા હતા. તમામ ત્યાં જે જન્મેદની હતી એમના દર્શન કર્યા હતા. વાત કરીએ આપણે આ સમગ્ર કાર્યક્રમના આયોજનની, તો આયોજનમાં ચાર જેટલા વર્લ્ડ રેકોર્ડ પ્રસ્થાપિત કરવામાં આવી રહ્યા છે. એક વર્લ્ડ રેકોર્ડ છે એ ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો છે. જી આ મિત્રો, જેને આપણે હુડો રાસ તરીકે પણ ઓળખીએ છીએ, એવા હુડો રાસ રમી અને સિત્તેરથી પંચોતેર હજાર ભરવાડ સમાજના મહિલાઓ દ્વારા આ એક નવો જ વર્લ્ડ રેકોર્ડ પ્રસ્થાપિત કરવામાં આવ્યો છે, જેમાં ગોપીરાસ તરીકે પણ આ હુડો રાસને ઓળખવામાં આવતો હોય છે. અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા કાળિયો ઠાકર જાણે સાક્ષાત આ રાસને નિહાળતા હોય એવું દ્રશ્ય ત્યારે આપણા ગુજરાતમાં અને ખાસ બાવળિયાળી ધામમાં યોજાયું હતું, જેમાં સિત્તેરથી પંચોતેર હજાર મહિલાઓએ એકસાથે આ હુડો રાસ રમી અને એક નવો વર્લ્ડ રેકોર્ડ સ્થાપિત કર્યો હોય એવી માહિતી સામે આવી રહી છે. વાત કરીએ બીજા વર્લ્ડ રેકોર્ડની, તો અગિયાર હજારથી પણ વધારે ભરવાડ સમાજના ભાઈઓ દ્વારા એક સાથે લાકડી રાસ રમી અને એક નવો જ વર્લ્ડ રેકોર્ડ સ્થાપિત કરવામાં આવી રહ્યો છે. લાકડી રાસ એ ભરવાડ સમાજનું એક લોકનૃત્ય પણ છે, જે સમગ્ર ગુજરાતમાં એક મનોરંજન માટેનું એક ઉત્તમ લોકનૃત્ય હોય તો એ ભરવાડ સમાજનું લાકડી રાસનું લોકનૃત્ય છે. આ લાકડી રાસ રમી અગિયાર હજાર ભાઈઓએ એકસાથે લાકડી રાસ રમી નવો વર્લ્ડ રેકોર્ડ પ્રસ્થાપિત કર્યો હોય એવી માહિતી સામે આવી રહી છે.
વાત કરીએ ત્રીજા વર્લ્ડ રેકોર્ડની, તો વિશ્વની સૌથી મોટી એકસો ને અગિયાર ફૂટની અગરબત્તીને પ્રજ્વલિત કરી અને એમનો ધૂપ સતત કલાકો સુધી ચાલવાનો છે. તો સૌથી મોટી અગરબત્તીને પ્રગટાવવાનો વર્લ્ડ રેકોર્ડ પણ નગાલાખા ઠાકરધામ બાવળિયાળીમાં બનાવવામાં આવ્યો છે. વાત કરીએ તો ચોથા વર્લ્ડ રેકોર્ડની, બાવીસ પોઈન્ટ પાંચ ફૂટની લાંબી એક વાંસળી બનાવી, કૃષ્ણ પરમાત્માની જે વાંસળી એમને અતિપ્રિય સાધન હતું, એ બાવીસ પોઈન્ટ પાંચ ફૂટની વાંસળી બનાવી અને એક નવો વર્લ્ડ રેકોર્ડ પણ પ્રસ્થાપિત કરવામાં આવ્યો છે. તો મિત્રો, આવા ચાર વર્લ્ડ રેકોર્ડ જે છે લેખિતમાં સ્થાપિત કરવામાં આવ્યા છે, સત્તાવાર રીતે સ્થાપિત કરવામાં આવ્યા છે. એ સિવાય હજારો શ્રદ્ધાળુઓ, લાખો શ્રદ્ધાળુઓએ જે ભોજન લીધું, જે એમની વ્યવસ્થા કરવામાં આવી, એવા કેટલાય રેકોર્ડો પ્રસ્થાપિત કરવામાં આવ્યા હોય એવી માહિતી સામે આવી રહી છે. તો મિત્રો, જ્યારે ભગવાન શ્રી કાળિયા ઠાકરનો આવો ધાર્મિક ઉત્સવ યોજાયો હોય ત્યારે તેમાં નાનામાં નાના માણસથી લઈ અને ટોચના અધિકારીઓ, ટોચના નેતાઓ પણ સામેલ થયા હતા. વાત કરીએ ભૂપેન્દ્રભાઈ પટેલની, તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ આ ધાર્મિક ઉત્સવમાં હાજર રહી અને નાગાલાખાના ઠાકરના દર્શન કર્યા હતા. ત્યાં ઉપસ્થિત તમામ જનમેદનીને તેઓએ સંબોધન કર્યું હતું. ગુજરાતના રાજ્યકક્ષાના મંત્રીઓ, મિનિસ્ટરો, ધારાસભ્યો અને સાંસદ સભ્યો સહિતના તમામ રાજકીય આગેવાનોએ પણ આ મહાઉત્સવમાં હાજર રહી અને આ મહાઉત્સવને નિહાળ્યો હતો, નાગાલાખાના ઠાકરના દર્શન કર્યા હતા. વાત કરીએ આપને ધાર્મિક અને સામાજિક આગેવાનોની, તો મોટી સંખ્યામાં સંતો મહંતોથી લઈ અને જુદી જુદી જગ્યાઓ સાથે જોડાયેલા ગાદીપતિઓએ પણ આ ધાર્મિક કાર્યક્રમમાં હાજરી આપી હતી. ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ આ નગાલાખાના ઠાકરધામ બાવળિયાળીમાં યોજાયેલા કાર્યક્રમની નોંધ લીધી હતી. જી આ મિત્રો, આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આટલી વ્યસ્તતાની વચ્ચે પણ આપણા નગાલખાના ઠાકરના ધામમાં બાવળિયાળીમાં જે મહાઉત્સવ યોજાયો એમની નોંધ લીધી હતી. ભરવાડ સમાજના તમામ લોકોને અને આ કાર્યક્રમના તમામ આયોજકોને શુભકામનાઓ પણ પાઠવી હતી અને તેમના વખાણ પણ કર્યા હતા. સાથે સાથે નગાલખાના ઠાકરના ચરણોમાં આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પોતાના વંદન પણ વ્યક્ત કર્યા હતા. હવે આપણે વાત કરીએ ત્યાં યોજાયેલા ઉત્સવોની, તો ભવ્ય લોક ડાયરાઓનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના નામી અનામી કલાકારો, ટોચના કલાકારોથી લઈ અને ભરવાડ સમાજના જે ઉગતા કલાકારો છે એવા કેટલાય કલાકારોએ પોતાની વાણીને પવિત્ર કરી હતી અને લોકોનું મનોરંજન કરવાનો પ્રયત્ન કર્યો હતો. તો મિત્રો, આપને જણાવી દઈએ કે જે નગાલખાના ઠાકરનું ધામ છે, જે બાવળિયાળી ધામ છે, એ ભરવાડ સમાજમાં સવિશેષ શ્રદ્ધાનું કેન્દ્ર છે. ભરવાડ સમાજના લગભગ મોટા ભાગના લોકો આ ધામમાં ખૂબ જ શ્રદ્ધા ધરાવતા હોય છે. વાત કરીએ ત્યાંના ગાદીપતિની, તો શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર એવા રામ બાપુ એ આ જગ્યાના ગાદીપતિ છે. જગ્યાનું સમગ્ર સંચાલન અને તમામ ધાર્મિક ગતિવિધિઓને ચલાવવાનું કાર્ય એ શ્રી રામબાપુ દ્વારા કરવામાં આવતું હોય છે. ત્યારે આ જગ્યાની જે વારસાઈ છે, આ જગ્યાની જે તિલક વિધિની પ્રક્રિયા કરવાની જ્યારે વાત આવી ત્યારે શ્રી રામબાપુના સુપુત્ર એવા ગોપાલ ભગતને ધાર્મિક વિધિઓ પૂર્ણ કરી અને તમામ લોકોની હાજરીમાં તિલક વિધિ કરવામાં આવી હતી. એટલે કે હવેના જે વારસદાર છે, આ જગ્યાના જે ગાદીપતિ છે, એ ગોપાલ ભગતને હવે આ જગ્યાની તમામ જવાબદારીઓ અને ધાર્મિક ગતિવિધિઓ સોંપવામાં આવશે. ભવિષ્યમાં ગોપાલ ભગત આ જગ્યાનું સંચાલન, દેખરેખ અને તમામ ધાર્મિક કાર્યો કરે એવી નાગાલાખાના ઠાકરના ચરણોમાં પણ પ્રાર્થના કરવામાં આવી હતી. ભરવાડ સમાજના લોકોમાં પણ એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. એ ઉત્સાહના લીધે લોકોએ ત્યાંના જે મહંત છે, ગાદીપતિ છે, એવા શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી રામબાપુનું પંચ્યાસી કિલો રજત તુલાથી એમનું સન્માન કરવામાં આવ્યું હતું. પંચ્યાસી કિલો ચાંદી દ્વારા આ રામબાપુને તોલવામાં આવ્યા હતા અને એક એમનું અદકેરું સન્માન પણ કરવામાં આવ્યું હતું. તો મિત્રો, આજે આપણે આ વાત કરી એ દસ દિવસ સુધી સતત ચાલેલા એક ધાર્મિક કાર્યક્રમની વાત કરી. હજારો અને લાખોની સંખ્યામાં ત્યાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા, એમની આપણે વાત કરી અને એમની સાથે જોડાયેલી તમામ માહિતીઓની આપણે વાત કરી. આવા ધાર્મિક કાર્યક્રમો અને જુદા જુદા સમાચારોને મેળવવા માટે, જુદા જુદા વાવડ મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર, માત્ર ને માત્ર ધ વાવડ પર.